તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ આઈપીઓ ભરવા માટેની પ્રોસેસ વિશે. આઈપીઓમાં રોકાણ કરવામાં રસ ધરાવતા રોકાણકારો પાસે દેશના આવકવેરા વિભાગ દ્વારા જારી કરાયેલ પાન કાર્ડ હોવું જરૂરી છે. વ્યક્તિ પાસે માન્ય ડીમેટ ખાતું પણ હોવું જરૂરી છે. જો તમારું ડીમેટ એકાઉન્ટ ન હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી તમે ધન એપમાં તમારું ખાતું ખોલાવી શકો છો ઓનલાઈન, એ પણ ફ્રીમાં. જ્યારે કોઈ રોકાણકાર પ્રથમ વખત આઈપીઓમાં રોકાણ કરવા વિચારે છે ત્યારે ડીમેટ ખાતાની સાથે ટ્રેડિંગ એકાઉન્ટ પણ ખોલી લેવું જોઈએ. આઈપીઓ માટે તમે ઓનલાઈન અથવા ઓફલાઈન પદ્ધતિ દ્વારા આઈપીઓ માટે બીડ કરી શકો છો. ઓફલાઈન પદ્ધતિમાં તમારે ફોર્મ ભરવું પડશે અને તેને આઈપીઓ બ્રોકર અથવા તમારા બ્રોકરને સબમિટ કરવું પડશે. ઓનલાઈન પદ્ધતિમાં તમે તમારા બ્રોકરની વેબસાઇટ અથવા મોબાઈલ એપ્લિકેશન દ્વારા સીધી અરજી કરી શકો છો. ઓનલાઈન આઈપીઓનો ફાયદો એ છે કે તમારો મોટાભાગનો ડેટા તમારા ટ્રેડિંગ અથવા ડીમેટ એકાઉન્ટમાંથી આપમેળે ટ્રાન્સફર થઈ જાય છે, જેથી તમારા તરફથી તમામ પેપરવર્ક ઘટી જાય છે, જે મુખ્યત્વે ઓનલાઈન આઈપીઓ અરજી ફોર્મ ભરવાની પ્રક્રિયાને સરળ બનાવે છે. હવે આઈપીઓ ભરવા માટે બ્રોકરની એપ્લિકેશન અથવા વેબસાઇટ પર લોગિન કરો અને હોમ પેજ પર આઈપીઓ પર ક્લિક કરો. તમને રસ હોય તે આઈપીઓ પસંદ કરો. આઈપીઓ સંબંધિત માહિતી મેળવો, જેમ કે જથ્થો, રોકાણ, કંપની વિશે માહિતી મેળવો અને કંપનીની માહિતી ચેક કરો. હવે અરજી કરવા માટે ઓપન પર ક્લિક કરો અને અહીંયા રાઇટ આપી બીડ ફોર આઈપીઓ પર ક્લિક કરો. પછી તમારે લોટ સાઇઝ નક્કી કરી પ્લેસ બીડ ફોર આઈપીઓ ઉપર ક્લિક કરો. હવે અહીંયા તમારું યુપીઆઈ આઈડી નાખી પ્લેસ બીડ ફોર આઈપીઓ કરી દો. બિડિંગ કિંમત હંમેશા કટ ઓફ પ્રાઇસ રાખો. જો કટ ઓફ પ્રાઇસનું ઓપ્શન ના આવતું હોય તો ઉદાહરણ તરીકે કોઈપણ આઈપીઓના શેરની બિડિંગ કિંમત સાઠથી પાંસઠ હોય તો તમે વધારે એટલે કે પાસઠના ભાવનું બિડિંગ કરો. તમારી બીડ કન્ફર્મ કરો અને આઈપીઓ એપ્લિકેશન પૂર્ણ કરવા માટે તમારી યુપીઆઈ એપ પર મોકલવામાં આવેલ પેમેન્ટ મેન્ડેટ માટે જે તે યુપીઆઈ એપ ઉપર જઈને પેમેન્ટ માટે અપ્રુવલ આપો. અપ્રુવલ આપ્યા પછી જે તે લોટની રકમ તમારી બેંક એકાઉન્ટમાં જ રહેશે, પરંતુ બ્લોક થઈ જશે, જેનો ઉપયોગ નહીં કરી શકો. એટલું કર્યા પછી તમારો આઈપીઓ ભરાઈ ગયો છે. હવે તમારે આઈપીઓનું સ્ટેટસ ચેક કરતું રહેવાનું રહેશે. અલગ અલગ આઈપીઓની અલગ અલગ અલોટમેન્ટ તારીખ હોય છે. જો તમારા બીડનું અલોટમેન્ટ ના થાય તો તમારે જે રૂપિયા બ્લોક થયા છે તે અનબ્લોક થઈ જશે તે દિવસે કાં તો બીજે દિવસે. પછી તમે એનો ઉપયોગ કરી શકશો. અને જો તમને આઈપીઓ લાગે તો એ રૂપિયા અલોટમેન્ટના દિવસે તમારા બેંક એકાઉન્ટમાંથી કપાઈ જશે અને પછી લિસ્ટિંગના દિવસે એ આઈપીઓના શેર તમારા એકાઉન્ટમાં પોઝિશન અથવા તો પોર્ટફોલિયોમાં આવી જશે. પછી તમને કેટલું લિસ્ટિંગ ગેઇન મળે છે એ પ્રમાણે તમે એ શેરને રાખી અથવા વેચી શકો છો.